નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The World ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સમતા વિસ્તારમાં આવેલા સૂર્યકરણ એપાર્ટમેન્ટ નામના ગુજરાત હાઉસિંગ બોર્ડના ત્રણ મંજિલી એપાર્ટમેન્ટનો એક સાઇડનો ભાગ ધરાશયી થતા ચકચાર મચી. સમતા વિસ્તારમાં આવેલા સૂર્યકરણ એપાર્ટમેન્ટ નામના ગુજરાત હાઉસિંગ બોર્ડના એક ત્રણ મંજિલા ઇમારતમાં કુલ છ મકાનો આવેલા હતા. લગભગ 30 વર્ષ જૂના આ મકાનો જર્જરિત બન્યા હતા. અગાઉ અહીં તંત્ર દ્વારા સમારકામ માટે નોટિસ પણ આપવામાં આવી હતી, જે બાદ રહીશોએ મકાન રિનોવેશન કરાવ્યા હતા. તદુપરાંત કેટલાક મકાનોમાં દુકાનો પાડી દેવામાં આવી હતી અને અહીં બ્લોક નંબર 91ના ગ્રાઉન્ડ ફ્લોરની દુકાન મોટી કરવાની કામગીરી ચાલી હતી, જેમાં સપોર્ટની દિવાલ તોડી પાડાતા એક સાઈડનો ભાગ ધરાશયી થયો હતો. આ દરમિયાન ગ્રાઉન્ડ ફ્લોર પર ત્રણેક લોકો દબાયા હોવાનો મેસેજ ફાયર બ્રિગેડની ટીમને મળતા ફાયર બ્રિગેડની ટીમ, પોલીસના ઉચ્ચ અધિકારીઓ અને વીજ કંપનીના કર્મચારીઓ ઘટના સ્થળે પહોંચી તપાસ સાથે રેસ્ક્યુ કામગીરી હાથ ધરવામાં આવી. બનાવને પગલે લોકટોળા ઉમટી પડ્યા હતા. સ્થાનિક કાઉન્સિલર શ્રીરંગ આયરે, નરસિંહ ચૌહાણ ઘટના સ્થળે પહોંચી રેસ્ક્યુ કામગીરી સાથે જોડાયા. ઉપરના મકાનમાં રહેતા લોકો મહિલાની સમય સૂચકતાને પગલે બાળકો સાથે નીકળી આવતા તેઓનો બચાવ થયો હતો, પરંતુ ઘરમાં ઘરેણા સહિત ગૃહસ્થીના સામાન સહિત મોટું નુકસાન થયું હતું. સાથે જ લોકો ઘરવિહોણા બન્યા છે.
લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશન વિસ્તારના સૂર્યકિરણ બિલ્ડિંગ જે છે એ કોલેપ્સ થઈ છે, જેનો અત્યારે પ્રાથમિક જે માહિતી છે એ પ્રમાણે છ હાઉસિંગના જે મકાનો છે, જેમાં નીચે બે, વચ્ચેના ફ્લોર પર બે અને ટોપ ફ્લોર પર બે, એવી રીતના છ ફ્લેટ છે, જેમાં એક સાઈડના જે ત્રણ ફ્લેટ છે એ કોલેપ્સ થયા છે અને એમાં જે નીચેના જે ફ્લોર છે એમાં કોઈ રહેતું હોવાનું એવી માહિતી મળેલ છે અને ઉપરના જે બે ફ્લોર હતા એમાં જે લોકો હતા એ તમામ લોકો સેફલી બહાર આવી ગયેલા છે. પરંતુ હાલમાં એવું જાણવા મળેલું છે કે નીચેના ફ્લોર ઉપર કંઈક રિપેરિંગનું કામ ચાલતું હતું અને મજૂરો ત્યાં હાજર હતા અને આ મજૂરો બાબતે અમે ઇન્ક્વાયરી કરી છે, પણ એમના કોન્ટ્રાક્ટરના કહેવા પ્રમાણે મજૂરો અહીંથી નીકળી ગયેલા હતા 5 વાગે. છતાં પણ પ્રિકોશનના ભાગરૂપે અંદર કોઈ છે કે નહીં એના માટે હાલમાં ફાયરની ટીમ દ્વારા અને પોલીસની ટીમ સાથે રહીને અત્યારે ચકાસણી કરી રહી છે. જેસીબી આવ્યું છે, હાઇડ્રા પણ આવી રહ્યું છે અને કોઈ પણ જાતની જાનહાનિ ન થાય અને કોઈ અંદર છે તો એને તાત્કાલિક આપણે બચાવી શકીએ એના માટેના તમામ પ્રયત્નો હાલમાં ચાલી રહ્યા છે.
મેડમ, જ્યારે અકસ્માત થયો ત્યારે કેટલા લોકો ઇન્જર્ડ હતા અને એ લોકોને?
હાલમાં ઇન્જરીનું, કારણ કે જે લેતા હતા બધા નીચે આવી ગયેલાનું જાણવા મળેલું છે. ઇન્જરીનો કોઈ રિપોર્ટ નથી, પરંતુ હાલમાં હજી એક્સરસાઇઝ ચાલી રહી છે, તો આપણે પછીથી વધારે સારી રીતના કહી શકીએ. એ તપાસનો વિષય છે.